અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવે છે, અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ચેતનાબેન.
ગામ?
પોરબંદર.
હવે આજે કેટલામો દિવસ છે?
આજે ત્રીજો દિવસ છે.
અને શું તકલીફ હતી?
મારે પગ ગોઠણનો દુખાવો હતો અને કમરની તકલીફ છે.
કેટલા સમયથી?
2 વર્ષ થયા, 2 વર્ષ ઉપર થઈ ગયું.
2 વર્ષ ઉપર. અને એમાં શું શું કર્યું હતું?
એટલે પહેલાં એમઆરઆઈ સ્કેન કરાવ્યા, પછી હાડકાના ડૉક્ટરને બતાવ્યું, ફિઝિયોથેરાપી કરાવી, દવા લીધી હતી, પણ એનાથી રાહત થતી હતી, મટતો નહોતો દુખાવો. અને આ કરવાથી ઘણો ફાયદો છે મને 3 દિવસ.
એક્યુપ્રેશર આપણે આજે ત્રીજો દિવસ છે ને?
હા.
એમાં કેટલો ફાયદો?
મને 80% જેવો ફાયદો લાગે છે.
80% જેટલો.
હા.
એટલે હવે હાલવા ચાલવામાં દુખાવો, પગથિયા ચડવામાં?
ના, પગથિયા ચડવામાં બહુ વાંધો નથી આવતો. પહેલાં તો હું એક પગથિયે બે પગ મૂકીને જ ચડી શકતી હતી, હવે એક એક પગથિયે એક પગ મૂકીને ચડી શકાય છે.
અને પલોઠી કેટલા વર્ષથી નથી વાયરી?
પલોઠી તો ઘણા વર્ષો થયા નથી વાળી મેં.
અને અહીંયા આપણે પહેલે દિવસે જ પલોઠી વાર દીધી.
હા, પલાઠી વાળતા હતા.
અને હવે વાળવો છો ને?
હા, પલોઠી વાળી શકે છે.
રેડી? દુખાવો ન થતો ને?
ના, નથી થતો.
હવે આમાં તમને ડૉક્ટરે શું કીધું હતું?
ડૉક્ટરે ઓપરેશનનું કીધું હતું.
હવે તમને લાગે છે ઓપરેશનની જરૂર?
ના, જરૂર નથી લાગતી હવે.
3 જ દિવસમાં વગર દવાએ?
હા, 3 દિવસ, હા.
બીજાને શું કહેવા માગો?
બસ આ લેવી જોઈએ સારવાર એમ. એક્યુપ્રેશર સારવારથી સારું રહે, કારણ કે કોઈ સાઈડ ઇફેક્ટ નથી આની અને પાછું સારું થઈ જાય છે આપણે. એટલે આ સારું, હા, ફાયદો થયો એટલે હું બધાને ભલામણ કરું કે આ કેવું કરવું જોઈએ, આપણે કરવા જવું છે.
તમને ફાયદો થયો એટલે કયો. હા હા હા. તમે અહીંયા કેવી રીતે આવ્યા?
હું મારા ફઈના દીકરા છે ને મુકેશભાઈ, એને મને રેફરન્સ આપ્યો હતો એટલે હું અહીંયા.
એ ક્યાં મુકેશભાઈ?
એ જામનગર છે.
જામનગરથી તમને અહીંયા કીધું હતું કે એક વખત અહીંયા જઈ આવો અહીંયા.
જામનગર, હા, જામનગરથી અહીંયા મને કીધું. હા.
બાકી તો બધું કરી જ લીધું છે ને અહીંયા, આયુર્વેદિક, હોમિયોપેથી કે એલોપેથી, ફિઝિયોથેરાપી, પણ એના કરતાં તમને આ સારું લાગ્યું.
હા, બધું, હા. આયુર્વેદિક, હા, બધું કર્યું, હા, બધું બધું જ કર્યું. હા, બધું જ કર્યું. હા, વધારે સારું છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.